વાંકાનેર શહેરના મિલપ્લોટ વિસ્તારનો મુખ્ય માર્ગ છેલ્લા 10 વર્ષથી ખખડધજ હાલતમાં, નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના મિલપ્લોટ વિસ્તારનો મુખ્ય માર્ગ છેલ્લા 10 વર્ષથી ખખડધજ હાલતમાં હોય, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 10 વર્ષ પૂર્વે નગરપાલિકા દ્વારા આ રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હોય, જેમાં એકમાત્ર મોટા સીસી રોડનું અસ્તર લગાવવામાં આવ્યું હોય, જે બાદ આ કામને અધૂરું છોડી દેવામાં આવ્યું હોય, જે છેલ્લા 10 વર્ષથી જૈસે તે હાલતમાં હોય, જેમાં મસમોટા ગાબડા પડી જવાથી અહીંથી પસાર થતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં અનેક વખત પાલિકા તંત્રની રજૂઆતો બાદ પણ સમસ્યાનું નિવારણ ન થતાં સ્થાનિક નાગરિકો રોષે ભરાયા છે.
ભાઈ, હવે કઈ કઈ થાક્યા, હવે આના કઈ બાકી નથી રાખ્યું યાર. બધે પોઝિશન ભીમપરાની જોવો ને યાર.
જો.
ધારાસભ્ય આયના, સંસદ સભ્ય આયના.
હા, તોય નથી.
આપણને દુઃખ થાય એમ.
થાય થાય રે, વાહ વાહ, વિયાભાઈની વાત સાચી છે, બરાબર છે. અત્યારે હા.
શાંતિ પડી છે, ન પડી હોય તો ઠીક છે, હાલો.
વાહ વાહ વિયાભાઈ, બહુ સાચી વાત છે વિયાભાઈની, બરાબર છે.
અરે, આ ગટરના ઢાંકણા, ભૂગર્ભ ગટરના ઢાંકણા તમે જુઓ.
હા, જો ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે. વિયાભાઈ આ બધી વાતોથી વાકેફ છે. સાચી વાત છે વિયાભાઈ તમારી, બરાબર છે. હા.
શાંતિ પડી છે, ન હોય તો એવું છે કે ભાઈ, આ ભાજપની સરકાર છે, સંસદ આયના, ધારાસભ્ય આયના.
હા.
નિશાળ બનાવી મંડળમાં અહીંયા તળાવ ભર્યું છે.
હે.
તો આખો રોડ 5 વર્ષથી એમનામ છે.
હે.
હવે ઈ પુલ કેદી બને ને કેદી થાય?
હા.
પછી આવું હે આ બધા, તો આમ તો જો ખાડા બધે.
બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત છે તમારી વાત. જો આ ખાડા છે.
છોકરા બચારા પડે.
છોકરા બિચારા પડે. સાચી વાત, સાચી વાત છે તમારી. આ તૂટેલો છે.
આનો તો કેટલો ટાઈમ થઈ ગયો, કોઈ હામું જ નથી જોતું કાંઈ.
હે?
આવું પાણી ભરેલું ને ભરેલું હોય છે.
હે?
અને ખાડા કેવા હે.
હા.
એક્સિડન્ટ થવાનો કેટલો ભય છે.
સાચી વાત, સાચી વાત છે. તો તમે નગરપાલિકાને શું કહેશો, તાત્કાલિક બનાવે એવું કઈ જરાક?
કરી દે તો બધું સારું.
હા.
અમારે તો આના દિવસો કાઢવાના જ છે.